જોરદાર સમાચાર છે શું કર્યું બાજુ એટલે હવે કઈ રીતે હવે અરે વાહ યાર આખું કઈ રીતે પણ હવે મને નહીં ખબર ભગવાન નો આશીર્વાદ યાર શું વાત સાચે છેલ્લા બે દિવસ થી આપણા ઘર ની કાગડો કા કા કરે તો તમને અંદાજો ના આવ્યો બાકી મને મારી મમ્મી આપડી જોડે રેવા આવશે એમાં તમે આટલું ખુશ થશો કોણ આમ શું આવે છે મમ્મી એ તમે ખુશ છો ને સખત ભयंकर હા કાકી બહુ બહુ ખુશ છે તમા મુકી શું થાયો તને બોલવાનું ભાન નહી તું કે